નમસ્કાર, 3 વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી અને મહત્વના સમાચાર આવી રહ્યા છે. આગામી એક કલાક સુધી મુશળધાર વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યના 8 જિલ્લાની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાંજે 4 વાગ્યા સુધી 14 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. 11 જિલ્લાઓમાં યલો એલર્ટ છે. સુરત, તાપી, નવસારી, કચ્છ, જામનગર, દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે જ પોરબંદરમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 8 કલાકમાં 120 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે કચ્છના નખત્રાણામાં વરસાદ નોંધાયો છે. નખત્રાણામાં 4.4 ઇંચ, માંડવીમાં 3.9 ઇંચ, પલસાણામાં 3.8 ઇંચ, લખપતમાં 3.1 ઇંચ જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં બારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. અબડાસામાં ભારે વરસાદના કારણે ટ્રેક્ટર આખે આખું તણાઈ ગયું. તો માંડવીમાં પણ જોરદાર વરસાદ થયો. આ જોરદાર વરસાદી પ્રવાહમાં કાર રમકડાની જેમ તણાઈ. તો આ તરફ દ્વારકામાં પણ પાણીના જોરદાર પ્રવાહમાં કાર તણાતી હોવાના દ્રશ્યો સામે આવ્યા. કચ્છના અબડાસા તાલુકાના ડુમરામાં નદીમાં ટ્રેક્ટર તણાયું. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. ટ્રેક્ટરને પણ જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું છે. અબડાસાથી આ દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રેક્ટરને જેસીબીની મદદથી બહાર કાઢવામાં આવ્યું. પાણીનો એટલો પ્રવાહ કે જેમાં આ ટ્રેક્ટર તણાઈને ફસાઈ ગયું હતું. જેસીબીની મદદથી આ ટ્રેક્ટરને બહાર કાઢવામાં આવ્યું. ડ્રાઈવરનો આખી ઘટનામાં આબાદ બચાવ થયો છે. આપણે જણાવી દઈએ, અબડાસામાં જ ભારે વરસાદ વરસી રહ્યો છે. સાથે જ કચ્છના માંડવીથી દ્રશ્યો આવી રહ્યા છે, જ્યાં ધોધમાર વરસાદની વચ્ચે મોંઘી દાટ કાર રમકડાની જેમ ફસાઈ હોવાના આ દ્રશ્યો. માંડવી ગુંદિયાળી ગામમાં ભારે વરસાદના કારણે કોઝવેમાં કાર ફસાઈ હતી. આ દ્રશ્યો સામે આવ્યા છે. સ્થાનિકોએ ગાડીને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધર્યા હતા. સુરતનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું છે. બલેશ્વર ગામની 32 ગંગા ખાડીમાં ઘોડાપુરની સ્થિતિ જોવા મળી છે. બલેશ્વર ગામમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વહીવટી તંત્ર દ્વારા બલેશ્વર ગામમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. 30થી 35 લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું.
કે બલેશ્વરના પાર સામે આવેલા કસ્બામાં 30થી 40 વ્યક્તિઓ ફસાયા હતા. અંદાજે 50 વ્યક્તિઓ હતા, પણ 30 વ્યક્તિઓને ઇફેક્ટેડ છે, જેને તાત્કાલિક રેસ્ક્યુ કરવા પડે તેમ છે. જેથી બારડોલી ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની ટીમ ઘટના સ્થળે તમામ સ્ટાફને લઈ અને બે બોટ દ્વારા કામગીરી ચાલુ છે.
તો સુરત જિલ્લા વલસાડ તાલુકાના બલેશ્વર ગામે જે બલેશ્વર ગામ જે બેટમાં ફેરવાયું હતું, જે અંતર્ગત ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા ગઈકાલે પણ રેસ્ક્યુની એ કામગીરી હાથ ધરવાની વાતો કરવામાં આવી હતી, પરંતુ આજ રોજ તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ જે આ બોટની અંદર સામે પાર જે 40 થી 42 જેટલા પરિવારો હાલ એ જે પાણીની અંદર ફસાવા પામ્યા હતા, એઓને હાલ બારડોલી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા લોકોને રેસ્ક્યુ કરીને બહાર લાવતા એવા સીધા દ્રશ્ય લાઈવ તમે જોઈ શકો છો. હાલ જે બારડોલી ફાયરની ટીમ દ્વારા જે આ બોટની અંદર આ જે સામે પર જે લોકો એના સ્થાનિકો જે ફસાયા હતા એમને બહાર કાઢવાની હાલ કામગીરીઓ ચાલી રહી છે. અને ખાસ કરીને આ 32 ગંગા ખાડીની અંદર ઘોડાપુરની સ્થિતિને ધ્યાનમાં લઈ સામે પાર આવેલા લોકોને હાલ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ગઈકાલે આ જે પરિવારો ફસાયા હતા એઓને વહીવટી તંત્ર દ્વારા અને સ્થાનિક ગામજનો દ્વારા હાલ ભોજન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. દ્રશ્યની અંદર જોઈ શકો છો કે ફાયર બ્રિગેડના જવાનો જે બોટને ધક્કો મારીને અંદર જે સામે બહાર બેઠેલા હતા એ લોકોને રેસ્ક્યુ કરીને બહાર હાલ લાવી રહ્યા છે. લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો કે ખાસ કરીને આજે 40 થી 42 જેટલા પરિવારો એટલે કે 150થી વધુ જણાઓ હાલ આ જે પાણીની અંદર ફસાયા હતા એ લોકોને હાલ બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. અને દ્રશ્યમાં જોઈ શકો છો સીધા દ્રશ્યો કે જે હાલ આ જે બોટમાંથી આ લાઈવ કરીને અને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે છે. આપણી સાથે ફાયર ઓફિસર સોની સાહેબ જોડાયા છે. જી સોની સાહેબ, કઈ રીતે રેસ્ક્યુની કામગીરી કરાઈ, કેટલા લોકો ફસાયા છે, શું કહેશો?
જે અત્યારે 25 એક જણા ફસાયા છે. અત્યારે 15 એક જણાને અમે કાઢ્યા છે, હજુ કામગીરી ચાલુ છે.
તો આ તો ફાયર ઓફિસર જણાવી રહ્યા છે. દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે નાના બાળકો સહિત અને વૃદ્ધો સહિત લોકોને હાલ જે સામે બહાર ફસાયા હતા એઓને રેસ્ક્યુ કરીને બહાર કાઢવા, રેસ્ક્યુ કરીને લાવવાની હાલ જે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને કારણસર ખાસ કરીને લોકો પોતપોતાનો સામાન સાથે લઈને નીકળ્યા છે. દ્રશ્યની અંદર જોઈ શકો છો લાઈવ કે હાલ જે 32 ગંગા ખાડી ના હાલ બેહાલ થતા સામે બહાર લોકો રહેતા એઓને વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. કેમેરામેન સુમિત રાઠોડ સાથે કેતન પટેલ, News18 Gujarati, Baleshwar, Surat.
જુનાગઢથી સમાચાર આવી રહ્યા છે. બામણસા ગેડ ગામે ઓજત નદી ગાંડીતુર થઈ છે. આંબાના ખેતરોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. સ્થાનિક ભરતભાઈ માડમે પોતાની સ્થિતિ વર્ણવી. ઘેડમાં ગંભીર સ્થિતિનું અત્યારે નિર્માણ થવા પામ્યું છે.
એના ફાયર ઓફિસર ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે.
દેવાદભાઈ કચરોના ખેતરમાં પણ પાણીનો પ્રચંડ પ્રવાહ ફરી વળ્યો.
200 ફૂટ છેટાથી ઓજતથી ત્યાં જવાય તેવી સ્થિતિ છે નહીં.
5 દિવસથી એક ધારું અહીંયા પાણી વહી રહ્યું છે.
પાણીનો વીન બહુ છે,
ખેડૂતોની મોંઘી મોલાતને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે.
અહીંથી નીકળાય એવી સ્થિતિ હવે છે નહીં.
ખેડૂતોની આ હાલાકી ક્યારે સરકાર સાંભળશે તેવું તેઓ પૂછી રહ્યા છે.
અમે માંડ માંડ દસક જણા અમારું ગ્રુપ આખું અહીંયા હાથ પકડીને પહોંચ્યું છે. ધોધમાર પાણીનો પ્રવાહ આવી રહ્યો છે ઓજત નદીમાંથી.
આપ જોઈ શકો છો, જે દિવાલના લાઈવ દ્રશ્યો આપે જોયા છે, દિવાલ પડતી હતી, ફરતી કોર પાણી પાણી. હવે અમે થોડુંક પાણીનો પ્રવાહ વધારે હોવાથી મોબાઈલ અંદર નાખું છું, અહીંયા ઊભા દેતું નથી પાણી. આ અમે ઓજતની એકદમ નજીક પહોંચ્યા છે, જ્યાંથી પારો તૂટ્યો છે, દેવાજભાઈ કચોટની વાડી. અહીં આંબાનો બગીચો છે, આંબા પણ પડી જવાની તૈયારીમાં છે. દેવાજભાઈ કચોટના આંબા. આ સામે દેખાય છે ઓજત છે, જ્યાં ઓજત આંબો દેખાય છે ત્યાંથી પારો તૂટ્યો છે. આપણે હાવ ઓજતની પારો જ્યાં તૂટ્યો છે ત્યાં હાવ નજીક પહોંચી ગયા છે. અમારું ગ્રુપ આખું અમે 10-12 જણા અહીં પહોંચ્યા છે. આ પાણીનો ફૂલ પ્રવાહ છે, અહીંયા ઊભાતું પણ નથી. આ અમે ઓજત નદી પહોંચ્યા છે, દેવાજભાઈ કચોટની વાડીએ જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમારું ગ્રુપ આખું અહીંયા સ્થળ ઉપર પહોંચ્યું છે. પાણીનો પ્રવાહ બહુ છે, આ આગળ પારો ધોવાતો જાય છે. દેવાજભાઈનો જોરદાર પાણી છે. હું ભરત માડમ અને અમારું આખું ગ્રુપ અહીં સ્થળ ઉપર પહોંચ્યું છે. આ તમે જોઈ શકો છો, આ છે ઓજત. ઓજતની એક્ઝેક્ટ બાજુમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે પહોંચ્યા છીએ. અમારા ગ્રુપના બે સભ્યો પાછળ રહી ગયા છે, તે અહીંયા પહોંચી શકતા નથી, તે ત્યાં દૂર ઊભા છે, ત્યાં અહીંયા ચાલી શકાય એવું નથી, પાડી નાખે છે. હમણાં ઘેડ ઓજત નદીનો જ્યાં પારો તૂટ્યો છે ત્યાં અમે હાજર છીએ, સ્થળ ઉપર પહોંચ્યા છીએ અમારા ગ્રુપ સાથે. આ પારો આગળ પડતો જાય છે અને પાણીની સ્પીડ જોઈ શકો છો આપ, કેવી સ્પીડથી પાણી આવે છે. આખું અમારું ગ્રુપ અહીંયા ભીગું છે, અહીંયા ઊભા દેતું નથી પાણી, આંબાના ભરોસે ઊભા છે. આ પાણીની સ્પીડ આપ જોઈ શકો છો. આ બધું પાણી આમ જાય છે, પાણી એટલું વહે કે અહીંયા ઊભા પણ દેતું નથી.
આ ઓજત નદી, અહીંથી પારો તૂટ્યો છે. દેવાજભાઈ કચોટની વાડીમાં જ્યાં પારો તૂટ્યો છે ત્યાં સ્થળ ઉપર પહોંચ્યા છે. ઉબેસ પાણી છે, અહીંથી નીકળવા દેતું નથી. ઉબેસ પાણી આવે છે, કઈસમા પાણી. દેવાજભાઈ કચોટ, આ છે ઓજત નદી, અહીંથી તૂટી છે. પાણી અહીંયા ઊભા દેતું નથી, ઉબેસ પાણી આવે છે. આમ પણ લાગત પાણી આવે છે. અહીંયા પણ પારો તૂટેલો છે અને અહીંયા પણ આ પારાની નજીક, એકદમ નજીક 200 ફૂટ દૂર અમે પહોંચ્યા છે. ત્યાં પાસે જવાય તેમ સ્થિતિ છે નહીં. હું ભરત માડમ, અમે અત્યારે અમારું ગ્રુપ અહીંયા પહોંચ્યું છે. આ પાણીના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે લાઈવ દિવાલ પડી હતી મારા વિડીયો મારફત આપ બધાએ જોયું હશે. આ પાણી, આ ઓજત પાણીનું વીન બહુ છે, કડીસામાં પાણી છે. આ મિતેશભાઈ કચોટ એમની વાડી છે, એમની વાડીમાં અમે પહોંચ્યા છે. અહીં પારો તૂટ્યો છે, અહીં 500 ફૂટ અને 400-500 ફૂટ અહીં, એટલે ટોટલ 1900 ફૂટ પારો તૂટ્યો છે. આ ભીમસીભાઈ માડમની વાડી છે, એની બાજુમાં ભીમસીભાઈ માડમની વાડીની એક્ઝેક્ટ બાજુમાં પારો તૂટ્યો છે. ત્યાંથી અનલિમિટેડ પાણી નીકળે છે અને આજ પાંચમો દિવસ છે. પાંચમો દિવસથી આ પાણી બંધ નથી. આજ 5 દિવસ થયા છે, સતત પાણી નીકળે છે. આ ભીમસીભાઈના માડમમાં જો ધોતાણ પડે છે અને માંડવી કાઢી લીધી છે અહીંથી બધે. આમથી પાણી આવે છે, અહીં પણ ધોતાણ પડે છે.
તો જામકંડોરણાના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ જોવા મળ્યો. જામકંડોરણા અને અનેક ગામોમાં ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. જામકંડોરણા ખાટલી ગામ ધોધમાર વરસાદ આ વિસ્તારમાં જોવા મળ્યો. ખાટલી ગામે ધોધમાર વરસાદ વરસતા નદી નાળા બે કાંઠે વહેતા થયા છે. જામકંડોરણા પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે. ડાંગ જિલ્લાથી પણ તસવીરો આવી રહી છે. વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા ગિરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. જિલ્લાના 3 તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગિરિમથક સાપુતારામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. અંબિકા, ગીરા, પૂર્ણા અને ખાપરી નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. અંબિકા નદીમાં પાણીની આવક વધતા ગિરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો.
તો કચ્છના પાલર ધુના ધોધના રમણીય દ્રશ્યો સામે આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે આ ધોધમાં પાણી જોવા મળી રહ્યું છે. આ ધોધ હાલમાં પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યો છે. સ્થળ ઉપર પોલીસ અને ગ્રામરક્ષક દળની ટીમોનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ધોધના ખળખળ વહેતા પાણીએ વાતાવરણમાં મહેક પ્રસરાવી છે.
ગઈકાલે પડેલા ભારે વરસાદના કારણે ભુજ નખત્રાણા હાઈવે પર આવેલો પાલાધુના ધોધ છે તે સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ભુજ નખત્રાણા હાઈવે પર આવેલો આ પાલાધુના ધોધ છે તે ખૂબ સુંદર નજારા અહીં તને જોવા મળી રહ્યા છે. ખળખળાટ પાણી છે તે વહી રહ્યું છે, જાણે કે સોળે કલાએ આ ધોધ છે તે ખીલી ઉઠ્યો હોય એવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. ચોક્કસથી બીજી બાજુ તો વાત કરી તો તંત્ર દ્વારા અહીં કને છે તે પ્રવાસીઓ માટે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. આ ધોધ જોવા કેટલાક લોકો છે તે આવતા હોય છે, પરંતુ અહીં 3થી 4 દિવસ અગાઉ જે બે લોકો છે તેઓ અહીં ફસાઈ ગયા હતા અને મહા મહેનતે રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જીઆરડીના જવાનો દ્વારા અહીં કને પહેરો લગાવવામાં આવી રહ્યો છે કે કોઈ પણ પ્રવાસી છે તે અહીં કને આવે નહીં. અને બીજી તરફ જે રીતે ભારે વરસાદના ઉપરવાસમાં જે ભારે વરસાદ પડ્યો છે તેના કારણે આ ધોધ છે તેમાં ભારે પાણીની આવક થઈ છે અને જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે ખૂબ જ રમણીય દ્રશ્યો છે તે અહીં કને જોવા મળી રહ્યા છે. ધોધના ચોક્કસથી વાત કરીએ તો એક બાજુ છે તે લોકોને પાણીના કારણે હાલાકી જ્યારે સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે બીજી તરફ કુદરતી સૌંદર્ય છે તેનો પણ નજારા છે તે સામે આવી રહ્યા છે. ચોક્કસથી વાત કરીએ તો આ પાલાધુના ધોધ છે તેને જોવા માટે કચ્છના પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ હાલ છે તે આ ધોધ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. Mehul Solanki, News18 Gujarati, Kutch.
સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે 140 કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે.
એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. પ્રોજેક્ટ વન ટ્રી, News18 નેટવર્કની એક મોટી પહેલ.
ઉભે તેટલા પાણી ગામમાં ભરી વળતા ભયાનક સ્થિતિ સર્જાઈ અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. તો દ્વારકા કલ્યાણપુર તાલુકામાં આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે ધોધમાર વરસાદથી ગામમાં જળમગ્ન જેવી પરિસ્થિતિ થઈ છે. રાવલ ગામે આવેલા શાળાના ગ્રાઉન્ડ સુધી પાણી ભરાયા છે. કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. તો આ બાજુ માલેતા ગામમાં વાદળ ફાટ્યું. માત્ર 3 કલાકમાં 15 ઇંચથી વધુ વરસાદ ખાબકતા આખું ગામ પાણી પાણી થયું. સિંધડી નદીનું પાણી ગામમાં ઘૂસતા ગામમાં પૂરે તારાજી સર્જી. 100 ઘરમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકી ભોગવવી પડી.
દ્વારકા પંથકમાં મેઘરાજાએ માજા મૂકતા ખેતરોના ખેતરોમાં પાકનો સફાયો થયો. ખેતરો જાણે નદી બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. દ્વારકા પંથકમાં ધોધમાર વરસાદથી ખેતરો ડેમ બની ગયા છે. કોરડા ગામમાં ખેડૂતોના પાક પર જ નહીં, ખેડૂતોના સ્વપ્ના પર પણ વરસાદી પાણી ફરી વળ્યું છે. ખેતરોમાં પાણી ભરાતા મગફળી, કપાસ, તલ, જુવાર પાકને ભારે નુકસાન થયું છે. અહીં એવો વરસાદ પડ્યો કે હવે લીલા દુકાળ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. 3 દિવસથી ખેતરોમાં પાણી નહીં ઓસરતા ખેડૂતોને હવે રડવાનો વારો આવ્યો છે. ત્યારે સરકાર સર્વે કરાવી સહાય કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
દ્વારકા પંથક પર કુદરત બરાબરની ગુસ્સે હોય તેમ ફરી એકવાર દ્વારકાના ગામડાઓ દરિયો બની ચૂક્યા છે. જુઓ આ ભોગાત ગામના દ્રશ્યો. દ્વારકાના ભોગાત ગામે નદીઓ ગાંડી તૂર થઈ ગઈ છે. ભારે વરસાદના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો આ તરફ દ્વારકાનું બાંકોડી ગામ બેટમાં ફેરવાયું છે. અત્યંત ભારે વરસાદથી બાંકોડી ગામમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બાંકોડી ગામની ચારે તરફ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ઘર, દુકાનો તમામ જગ્યા પર પાણી ઘૂસી ગયા છે. સ્થિતિ એવી છે કે લોકોને ઘરમાં રહેવું પણ મુશ્કેલી ભર્યું બની ગયું છે. લોકો ઘરના ધાબા પર રહેવા મજબૂર થયા છે. આ બાજુ દ્વારકાના જસાપર અને નરમાણા ગામમાં પૂર આવ્યું. અનરાધાર વરસાદથી નદીઓ લાલઘૂમ થઈ છે. નરમાણા ગામની શેરીઓ તો જાણે દરિયો બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે.
દ્વારકામાં જળ પ્રલય વચ્ચે જવાનો દેવદૂત બન્યા છે. નદીમાં ફસાયેલા લોકોનું દિલધડક રેસ્ક્યુ કરાયું. પાનેલી ગામની નદીમાં ફસાયેલા 3 લોકોને સુરક્ષિત બચાવવા હેલિકોપ્ટર પહોંચ્યું હતું. સાંસદ પૂનમબેન માડમની મદદથી હેલિકોપ્ટર રેસ્ક્યુ માટે આવી પહોંચ્યું. 2 કલાકથી નદીમાં ફસાયેલા 3 લોકોને બચાવવામાં આવ્યા. 3 લોકોને રેસ્ક્યુ માટે રસ્તા પાણી પાણી હોવાથી એનડીઆરએફ પહોંચવામાં સફળ ન થતા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરતા દિલધડક દ્રશ્યો સામે આવ્યા. તો કલ્યાણપુર પંથકમાં આબ ફાટતા એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય કરાઈ. એનડીઆરએફની 2 ટીમો કલ્યાણપુરમાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી. કોઈ રેસ્ક્યુની કામગીરીની જરૂર પડે ગામો સુધી પહોંચી શકાય તે માટે એનડીઆરએફ તૈનાત. સૌરાષ્ટ્રના માણાવદર પંથકમાં વરસાદે સપાટો બોલાવતા ગામડાઓ ડૂબી ગયા છે. માણાવદરના જિંજરી ગામે આબ ફાટ્યું છે. 2 કલાકમાં અંદાજે 10 ઇંચથી વધુ વરસાદથી ગામની બજારોમાં નદીઓ વહેતી થઈ છે. જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. માણાવદરનું જિંજરી ગામ બેટમાં ફેરવાયું છે. બજારોમાં કમરસમા પાણી ભરાયા છે. ગામમાં નદીઓ વહેતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. આકાશી આફતથી ગામ લોકોને જીવ તાળવે ચોંટી ગયા છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ધુંધવી નદીમાં પાણી આવતા ગામના હાલ
ગુજરાતમાં ચોમાસામાં ભરપૂર વરસાદ બાદ પણ ઉનાળામાં પાણીની અછત સર્જાતી હોય છે. માત્ર ચોમાસા દરમિયાન જ પાણીદાર રહેતા ગુજરાતને કાયમી પાણીદાર બનાવવા રાજ્ય સરકારે સંકલ્પ લીધો છે. રાજ્ય સરકારે ચોમાસાના પાણીના સંગ્રહ માટે વિવિધ પ્રોજેક્ટ બનાવ્યા છે. સરકાર વિવિધ પદ્ધતિઓથી ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવવા માટે જળ સંગ્રહ કરવા પ્રેરણા આપી રહી છે. કેન્દ્રની સરકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિઝનરી લીડરશીપની સાથે જળ સંગ્રહ માટે વિવિધ યોજનાઓને અમલમાં મૂકી છે. દરેક રાજ્યને પાણીદાર બનાવવા માટે કેન્દ્ર સરકાર સતત કાર્યશીલ રહી છે. ત્યારે ગુજરાત રાજ્યના નાગરિકો અને આવનારી પેઢી માટે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકાર પણ વિવિધ નિર્ણયો લઈ રહી છે.
ગુજરાતમાં ચોમાસામાં ભરપૂર વરસાદ બાદ પણ ઉનાળામાં પાણીની અછત સર્જાતી હોય છે. માત્ર ચોમાસા દરમિયાન જ પાણીદાર રહેતા ગુજરાતને કાયમી પાણીદાર બનાવવા રાજ્ય સરકારે સંકલ્પ લીધો છે. રાજ્ય સરકારે ચોમાસાના પાણીના સંગ્રહ માટે વિવિધ પ્રોજેક્ટ બનાવ્યા છે. કેન્દ્રની સરકારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વિઝનરી લીડરશીપ સાથે જળસંગ્રહ માટે વિવિધ યોજનાઓ અમલમાં મૂકી છે. દરેક રાજ્યને પાણીદાર બનાવવા માટે કેન્દ્ર સરકાર સતત કાર્યશીલ રહી છે.
હવે ધીરે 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 માતા નર્મદાની કૃપાથી કંઈક સારી સ્થિતિ થવા માંડી છે, પણ પાણી બચાવવું એ આપણા માટે આજે પણ એટલું જ અનિવાર્ય છે. આપણે એક મોટું કામ ચાલુ કર્યું હતું બોરીબંધનું, અને જ્યાંથી પાણીને રોકીએ અને પાણી જમીનમાં ઉતરે તો પાણીના તર ઊંચા આવે. આપણે નક્કી કરીએ કે આપણા ગામ આસપાસ આવા જેટલા પાણીના વેળા જતા હશે, બોરીબાંધ બાંધીશું, પાણી રોકીશું અને એ ગામનું પાણી ગામમાં, સીમનું પાણી સીમમાં, આ સંકલ્પ પૂરો કરીશું.
ત્યારે ગુજરાત રાજ્યના નાગરિકો અને આવનારી પેઢી માટે રાજ્યની ભૂપેન્દ્ર પટેલ સરકાર પણ વિવિધ નિર્ણયો લઈ રહી છે.
વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં ગુજરાત સરકારે જળ સંચય અને સંરક્ષણના મોટા માઇલસ્ટોન પાર કર્યા છે. જળ સંરક્ષણ અને ભૂગર્ભ જળ રિચાર્જ માટે નવા ચેકડેમ હોય અથવા તો ચેકડેમની મરામત કરવાની હોય તો એ રાજ્ય સરકાર અત્યારે એ કામમાં આગળ વધી રહી છે.
વરસાદી પાણીનો બગાડ અટકાવવા વોટર હાર્વેસ્ટિંગ, જળ સંચય અને જળ સંગ્રહ માટે તળાવો ઊંડા કરવા, વિવિધ યોજના હેઠળના તળાવની કામગીરી, વરસાદી પાણી ભૂગર્ભમાં ઉતારવાનું કામ, ભૂગર્ભ ટાંકા યોજના, ચેકડેમ, વેલ રિચાર્જિંગ, ખેત તલાવડી. ગુજરાત સરકાર દ્વારા ખેડા જિલ્લાના પરિયેજ ગામમાં પણ 38 કરોડના ખર્ચે તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું છે.
તલાવનું રિનોવેશન થયા પછી ઘાસ નીકળી ગયું, તલાવ ઊંડું થયું, તલાવની આજુબાજુ જે પાળા બનાવે એ બહુ મજબૂત બનાવે અને પથ્થરથી પેચિંગ પણ કરી દેવામાં આવ્યું છે. આ તળાવથી અમને પરિયત ગામને નહીં, આજુબાજુના 10-15 ગામમાં અને ખેતીના સિંચાઈ માટે 10-15 ગામમાં પાણી મળી રહેશે કાયમી, અને લગભગ માતર તાલુકાના 55થી 60 ગામને પણ પીવાનું સરસ શુદ્ધ પાણી મળી રહેશે.
ગુજરાત સરકારે આના કરોડોના ખર્ચે આનું નવીનીકરણ અને રિનોવેશન માટેની ગ્રાન્ટ મંજૂર કરી આપી. હવે આજુબાજુના ખેડૂતોના માટે હવે શાંતિ થઈ ગઈ છે. પાણી હવે જે પાણીની કેપેસિટી હતી એના કરતાં 3 ગણી કેપેસિટી થઈ ગઈ છે. હવે એના માટે સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પરિયેજ ગામમાં બનાવવામાં આવેલા તળાવમાં પાણીનો સંગ્રહ કરી માતર, સોજિત્રા અને તારપુર તાલુકાના 60થી વધુ ગામડાઓ અને સૌરાષ્ટ્રના પણ અનેક ગામડાઓમાં પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે.
હાલમાં તળાવની અંદર કામગીરીમાં અમારે તળાવની પાણીને મજબૂતીકરણ કરવું, આ કામગીરી કરવાથી જે 360 હેક્ટર વિસ્તારની અંદર જે સ્ટોરેજ થતો હતો એમાં હવે કામગીરી પૂર્ણ થયા પછી 4 ફૂટ જેટલું વધારે પાણી સમાશે.
સુજલામ સુફલામ જળ સંચય યોજનાથી ભરૂચ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં સમૃદ્ધિના દ્વાર ખુલ્યા છે. સિસોદરા ગામના 125 વીઘાના તળાવની કાયાકલ્પથી ધરતીપુત્રોમાં ખુશીની લહેર છવાઈ છે.
અમૃત સરોવર જે સરકારશ્રીએ બનાવ્યું છે અહીં ગાડી, આ તળાવને જે ડેવલપ કર્યું છે, અમે જે અમારો મૂળ પાક છે તે ડાંગરનો પાક છે. એ જે અમે ખેતી કરી એનું ધરું ઉછાળવા માટે જે અમને પાણીની જરૂર હોય ત્યારે, નહીં તો વરસાદ હોય તો સિંચાઈ માટે પાણી અમે તળાવમાંથી લઈને એ ધરું ઉછાળીએ છીએ અને ખૂબ મબલક પાક પાકે છે.
સરકારની યોજના સુજલામ સુફલામ હેઠળ અમારું 28 હેક્ટરનું તળાવને ડેવલપ કર્યું અને પહેલા જ વરસાદથી અહીં પાણી ભરેલા દેખાય છે. આ તળાવથી ના પાણીથી અમે આ ડાંગરનું તળું ઉછળીએ છીએ અને ત્યારે અમે આ પાણીનો ઉપયોગ કરીએ છીએ.
તળાવ ઊંડા કરવાથી એની અંદર જે પાણી ભરાય છે એ પાણી ભરાવાથી લોકોને ઘણા ફાયદા થયા છે. આજુબાજુના ખેતરોમાં જે બોર કરવામાં આવે છે, બોરનું પાણીનું લેવલ વધ્યું છે. ચેકડેમ ડિસિલ્ટિંગ અમે લોકો કર્યા છે. એ ચેકડેમ ડિસિલ્ટિંગ કરવાથી કિલોમીટરો સુધી પાણીનો ભરાવો થયો છે અને ત્યાંથી ખેડૂતોને, આજુબાજુના ખેડૂતોને સિંચાઈ કરવા માટે પાણીનો સ્ત્રોત પૂરતા પ્રમાણમાં મળી રહ્યો છે.
વરસાદી પાણીના સંગ્રહ માટે સરકાર દ્વારા હાથ ધરવામાં આવેલા વિવિધ પ્રોજેક્ટથી રાજ્યમાં પાણીના સ્તર ઊંચા આવ્યા છે.
News 18 નેટવર્કની વન ટ્રી પહેલમાં આપણી સાથે જોડાયા છે.